સુખદેવજી મહારાજ નવમ સ્કંદમાં પરીક્ષિત રાજાને સૂર્યવંશની કથા કહે છે. એમાં નવ ભક્તોની પ્રધાન કથા છે. સુધુમ્ન, કવિ, સયાતિ, નાભાગ, અમરીશ, સસાદ, હરિશ્ચંદ્ર, સગર, ભગીરથ, આ નવધા ભક્તિ છે. નવ ભક્તોની કથા. હરિશ્ચંદ્ર, ભગીરથ, આ બહુ બધી જાણીતી કથાઓ છે, પણ એમાં નાભાગ, નભગ એનો પુત્ર નાભાગ, બધામાં નાનો ભાઈઓમાં. વિદ્યાભ્યાસ માટે પિતાએ બારગામ ભણવા મોકલ્યો છે. એની અનુપસ્થિતિમાં બધા ભાઈઓએ ભેગા થઈ બાપની જેટલી મિલકત હતી એના ભાગ પાડી લીધા. ભણી ગણીને આવ્યો, બધી મિલકતના ભાગ પાડ્યા. નાનો આવે તો એનું શું? નાનો આવે તો એના ભાગમાં બાપા એને આપી દેશું, બીજું શું? આ રીતે ભાગ પડી ગયો. ના ભાગ ઘરે આવ્યો, ખબર પડી કે સંપત્તિ બધા ભાઈઓએ વહેંચી લીધી છે. સંપત્તિમાં ભાગ માગ્યો ભાઈઓની પાસે. બધા ભાઈઓએ કીધું કે તારા ભાગમાં બાપા આવ્યા છે, તારા ભાગમાં બાપા આવ્યા છે. દુઃખ તો થયું કે બધાએ સંપત્તિ વેચી લીધી, કઈ વાંધો નહીં, જેના ભાગમાં કાંઈ ન આવ્યું એનું નામ પડ્યું ના ભાગ. બધા ભાઈઓએ સંપત્તિ વેચી લીધી, આના ભાગમાં પિતાજી આવ્યા, પણ બહુ રાજી થયો કે સંપત્તિ બધાએ વેચી પણ પિતાની સેવા એ તો મારા ભાગમાં આવી. પ્રેમથી પિતાની સેવા કરે. બધા ભાઈઓએ સંપત્તિ લીધી છે, આના ભાગમાં પિતાજી આવ્યા છે, પિતાજીની સેવા કરે છે.
આગળ કહી ગયો છું, ફરીથી કહું કે સર્વ તીર્થમય માતા સર્વદેવમય પિતા માતરો પિતરો સર્વયત્નેન પૂજયતે. મા બાપ એનાથી ઉપર કાંઈ છે જ નહીં. આ પિતાની સેવા કરે. આપણે ત્યાં પ્રમાણ છે કે ફક્ત અને ફક્ત મા અને બાપની સેવા કરવાથી પ્રભુની પ્રાપ્તિ થાય.